દબાણ હટાવન ચલાવ્યું હતું આ કાર્યવાહી શહેરમાં અવારનવાર સર્જાતી ટ્રાફિક સમસ્યા કરવામાં આવી હતી આ કાર્યવાહી દરમિયાન દૂર કર્યા હતા લારી ગલ્લાવાળાઓમાં દોડધામ મચી હતી કેટલાક દબાણકારોને બે દિવસમાં જાતે દબાણ હટાવી લેવા સૂચના આપવામાં આવી હતી તો બીજી તરફ દબાણકાર વેપારીઓએ પોતાની મુશ્કેલીઓ રજૂ કરી હતી તેમણે જણાવ્યું હતું કે વારંવાર લારી ગલ્લા હટાવાતા હોવાથી વેપાર પર પ્રતિકૂળ અસર પડે છે વેપારીઓએ પાલિકા પાસે રોડની સાઈડમાં એક તરફ નિર્ધારિત જગ્યા ફાળવવાની માંગ કરી હતી વેપારીઓએ તે બદલ માસિક અથવા દૈનિક ભાડું ચૂકવવાની પણ તૈયારી દર્શાવી હતી જેથી વારંવારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી શકે આ દબાણ હટાવ કામગીરી દરમિયાન પ્રાંત અધિકારી મનીષા મનાણી અને મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિતના વહીવટી અધિકારીઓ હાજર રહ્યા હતા જંબુઝર ચોકડીદી મોહમ્મદપુરા રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા ધ્યાને લઈ નગરપાલિકાની ટીમ હોવડાની ટીમ હાજરોજ અમે એ સર્વે માટે નીકળ્યા છીએ અમુક જે દબાણ કાચા છે હટાવવાની શરૂઆત કરેલ છે અને જે વેપારીઓએ એમની જગ્યા સિવાય વધારાના શેડ બાર કરેલ છે અને પાર્કિંગ રોડ ઉપર થાય છે એ લોકોને બે દિવસમાં એમના શેડ હટાવવા માટે સૂચના આપવામાં આવેલ છે બે દિવસ પછી નગરપાલિકા અને બોડાની ટીમ સંયુક્ત રીતે જે દૂર કરાવડાવાનું થાય છે દબાણ અથવા તો ટ્રાફિક ને અડચણ રૂપ જે કોઈ બાંધકામ એ કાર્યવાહી અમે હાથ કરીશું સર અવારનવાર ક્યારે પણ નગરપાલિકા દ્વારા કે બોડા દ્વારા દબાણ હટાવવામાં આવે છે

આજ રોજ અમે નીકળ્યા છીએ ગંદકી માટે બી નગરપાલિકાએ લગભગ છેલ્લા દિવસથી જુદી જુદી ટીમો બનાવી ગંદકી અને જે પ્રતિબંધિત પ્લાસ્ટિક જબલા છે એના માટે કાર્યવાહી હાથ ધરેલ છે અમારી ટીમો જુદી જુદી એરિયામાં ફરે છે અને જ્યાં આવું દેખાય ત્યાં દંડ પણ લે છે આજ રોજ જે જે દુકાનદારો આગળ અમને ગંદકી દેખાય છે એ લોકોને સૂચના આપી છે અને હમણાં દંડ પણ લઈશું અને અમારી બી અપીલ એ છે વેપારીઓને કે બિનજરૂરી ગંદકી ના કરે કેમ કે નગરપાલિકાને સફાઈ રાખવામાં બધાનો સહકારની જરૂર છે એટલે અમે બી અપીલ કરીએ છીએ કે એકવાર નગરપાલિકા સવારે સફાઈ કરે પછી રોડ ઉપર કચરો ના નાખે સાથે સાથે નગરપાલિકા જે ડોર ટુ ડોર માટે જે સાધનો મોકલે છે રાત્રે સાંજે બી મોકલે છે કોમર્શિયલ એરિયામાં એમાં જ કચરો નાખે અને